Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. અને આજ તો છે ને ઉત્સવની સ્કૂલ ખુલી ગઈ છે, એટલે એ સ્કૂલે વયો ગયો છે આજે. અને વિજય ટિફિન લઈને વયા ગયા ને આજ આપણે થઈ ગયા એકલા. અને આપણે નાહી ધોઈને હવે નવરા થઈ ગયા છીએ. અને હવે થોડીક વાર આપણે ઓલું કામ લઈ આવીએ, એ કામ કરશું, ત્યાં 12 થશે ત્યાં ઉત્સવ આવી જશે. હમણાં તો ઉત્સવ ઘરે હતો ને તો બે મા દીકરાનો ટાઈમ વયા જતો. હવે આજથી તો સ્કૂલ ખુલી ગઈ છે, બપોર પછી ટ્યુશનમાં તો હજી નથી જવાનું, એટલે બપોર સુધી જ હજી સ્કૂલે જવાનું છે. તો હાલો હવે ફટાફટ હું હવે થોડુંક મારું કામ કરી લઉં, ઉત્સવ આવશે ત્યારે પાછા મળશું.
ચાલો તો હવે હું આવી ગયો છું સ્કૂલેથી. ડાયલોગ આપણે પાછો ચાલુ કરી દીધો, કેમ કે હવે સ્કૂલ ખુલી ગઈ આપણે. કાલ સાંજે મોડો મોડો મેસેજ આવ્યો એટલે આપણે બ્લોગમાં ન લીધું એને.
હા,
કેટલા 9:30 10 વાગે જેવો કયો મેસેજ. એટલે પહેલા દિવસમાં બરાબર વેકેશન ખુલે એમ જ ચાંદલા બાંદલા કર્યા, ફૂલ બૂલ આપ્યા.
કેવો કર્યો પેલો દિવસ ઉત્સવ? વારે વાહ.
અમારે વેકેશન ખુલે ત્યારે એવું કરે, એવી રીતના જ હતું.
હા
અને બાકી તો ભણાવવાનું હોય, કોર્સ તો ઓનલાઈન લેક્ચર હાલતો જ તો એ જ કન્ટિન્યુ કરે, એ જ કન્ટિન્યુ થયો.
હા, બરોબર.
અત્યારે હાલ મમ્મી બનાવે છે રસોઈ અને મને લાગી છે ભૂખ, હવે તો હું બેસી જાઉં જમવા.
હા, હમણાં નાસ્તો કરતો ને ઘરે હતો ત્યારે.
એટલે મોડો મોડો ઉઠતો, મોડો મોડો નાસ્તો થતો.
હા, મોડો મોડો નાસ્તો થતો, મજા આવતી. પછી સવારે સ્કૂલે જાય તો નાસ્તો કરી ના જાય મારો ઉત્સવભાઈ, એટલે ભૂખ લાગે એમ ગરમ ગરમ રોટલી દેતી જાઉં, જમી લે.
સારું હાલો હું હવે જમી લઉં.
6:15 વાગ્યા બપોર પછી, અને ઉત્સવ કરે છે હોમવર્ક. અને 5 વાગ્યાનું અંધારું કાળું ડિબાંગ થઈ ગયું, ઠંડો ઠંડો પવન આવે, એમ થાય કે હમણાં વરસાદ આવી પડશે, પણ જો એવું કાંઈ છે નહીં. હમણાં આમ ધીમે ધીમે કરતાં કરતાં છે ને અંધારું થઈ જશે. સાપરમાં તો જોરદાર વરસાદ છે, હું માનતી નહોતી, તને મને વિડીયો કોલ કરીને બતાવ્યું, પણ સાપર છે, પણ અહીંયા રાજકોટમાં કાંઈ નથી. આપણે તો ખાલી અહીં રાહ જોવાની કે હમણાં આવશે હમણાં આવશે, પણ હજી આવ્યો નથી, ત્યાં તો શાંત થઈ જશે.
ડેડી આવી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. બાઈક તો તમારે ક્યાં નાહવાનું જ હતું, તમે તો નાહીને જ આવ્યા કહેવાય ને.
તોય નાવું તો પડે ને ભાઈ, રસ્તામાં જણ એવી ઉડે પાછી.
હા, પેલા વરસાદમાં વિજય, પેલા વરસાદમાં નાહી લેવાય તો
નાયો જ છો
એટલે જ તો તમે પાછા આવીને નાયા
પછી ભીના કપડા એમ
એ તો હુકાઈ જ જાય બરબાદ. એવો બધો ને એમ પાણ એવું છે, વાવણી થાય એવો ન
રસ્તામાં
કઈ નહીં.
થાય.
ઓલા હશે બધા સ્ટેટસ મૂક્યું હતું.
હા પણ એટલે એ તો દેખાય રોડ માથે કે ખેતરમાં એ પાણી ના ભરાણ.
તમે તો વિડીયો કોલ કર્યો હતો તો કાયદેસર આમ લેવા પડતા હતા, દંડોળા પડતા હતા.
અરે દંદુડે પડતા પણ એ કઈ 1.5-2 ઇંચ વરસાદ ના હોય, અડધા ઇંચની અંદર હોય.
બસ, પણ આવ્યો ને આ તો 5 વાગ્યાનો કાળું
બેઠા બેઠા એ ભવિષ્ય વાણી કરતી
આવ્યો કરે, આવ્યો ઘણી વાર આવ્યો.
ડિબાંગ કરીને બેઠો હતો. અમને તો એમ થયું કે હમણાં
નહીં આવે. અહીંયા કેમ નથી આવતો? મોકલો કે આ બાજુ મોકલો.
અહીં આવશે, અહીં આવશે ભાઈ, અહીં આવશે. હવે બસ આવશે, 2-4 દિન બધે વારો આવી ગયો.
તમારે તો કીધું ને વારો આવે જ છે ત્યાં.
એનો પેલા આવે સાપર વાળાનો.
આવ્યો ખરી, પણ હવે અમારે ત્યાં કઈ રહી ના શકે એવી ગરમી થાય, ખબર?
હા, એ વાત સાચી, બફારો થાય
બફારો બહુ થાય કઈ
અહીંયા, આમ બધે પાપણા લાઈટ નથી આવતો.
એવું ના હોય. આવશે, અહીં આવશે.
ચાલો, તો જમવાનું થોડુંક બની ગયું છે, તો થોડુંક જ બાકી છે કામકાજ, તો તમને વહેલી તકે જમવાનું આપી દેવામાં આવશે. ચાલો, તો હવે હું આવી ગયો છું નીચેથી. આજ સાવ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, તમે જોયું વરસાદ આવ્યો છે આપણે રાજકોટમાં. આજ વરસાદ થઈ ગયો, અત્યારે ધીમો ધીમો ચાલુ જ છે, છાંટા આવે છે.
આ તો ભજીયા ખાવાનું મન થઈ ગયું.
કરો કરો,
ગરમીના ભજીયા ખાવાનું મન થઈ ગયું, પણ અત્યારે હાજરમાં મેથી નથી.
બરાબર છે.
મેથી વગરનું ખોટું.
તો બીજું કંઈક કરી નાખો, બીજું શું?
રૂટીન મુજબ શાક રોટલી, શાક ભાત કરવાનું, બટેટાનું શાક ભાત ને રોટલી.
તો ચાલો, મમ્મી એની રસોઈ કરે છે, આપણે ઠંડુ ઠંડુ જ છે અને આપણે જે વિડીયો એડિટ કરવાનો બાકી છે તો એ કરી લઈ.
એડિટ નહીં, હજી તો કેટલો વિડીયો બનાવવાનો બાકી.
હાલ તો થોડુંક એડિટ કરી લો એટલે મૂકવામાં બી વાંધો ન આવે ને છેલ્લે, એ કાંઈ બધું થોડું કરે. એટલે મમ્મીને કાંઈ કાંઈ કરાવવાનું છે, એ કે કહેતી હતી શું કરવાનું છે આજે.
આજ સરસ મજાની આપણે ગેમ રમવી.
ડેડી આવે તો એમ. ચાલો, સરસ મજાની ગેમ રમાડશે મમ્મી આપને. જોઈ જોઈ કેવી છે.
ઓળખી બતાવવાની.
તો સાંજે ડેડી આવે ને જમી લે બધા, પછી હવે એ રમાય. જોઈ પેલા રમવાનું કહે છે તો પેલા રમ લેશી, પેલા જ રમવાનું કહે છે. ચાલો હવે આપણે સાંજે પાછા ડેડી આવે તો આપણે મળી.
એટલે હું આમ ગેમ નથી રમવાની, વસ્તુ ઓળખવાની.
એટલે એ અત્યારે મમ્મી એમ કે વસ્તુ ઓળખવાની ગેમ છે, વધારે ડિટેલમાં તમને હવે ડેડી આવે ને ગેમ ચાલુ કરીએ ને ત્યારે તમને ખબર પડી જશે.
જે આવી ગયા, નાઈ ધોઈ લીધું.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અને આજે અમારે રમવાની છે ગેમ, અને ગેમ છે મારે અને વિજય વચ્ચે. એટલે એ ઓળખી બતાવવાની છે. ઉત્સવ એમ કહે છે કે મારે તમને ગેમ રમાડવી. પેલા એ કે તમને આડાવડા કે તમે આંખે પાટા બાંધી લ્યો, પછી કે હું કિચનની વસ્તુ બધી મારી રીતે તૈયાર કરું. શું કાઢશે શું ઢોળશે મને તો એ ચિંતા. તું તૈયાર કર, પણ કાંઈ ઢોરતો ફરતો નહીં મારો દીકરો.
કાંઈ કાંઈ વાંધો નહીં.
બધું એ કે હું મારી રીતે તૈયાર કરું, તમને પેલા પાટા બાંધી દઉં અને બેસાડી દઉં, પછી તમારે વસ્તુ ઓળખી બતાવવાની કે કઈ શું વસ્તુ છે, સૂંઘવાની નહીં. કે મેં કાંઈ વાંધો નહીં. હવે જોઈએ કોણ હારે કોણ જીતે. કાંઈ છે
હું જ હારું ને મને ખબર પડે.
તૈયાર છો તમે?
હા, ચાલો ચાલો જોઈએ.
ચાલો ચાલો, જીતે એને શું મળશે?
મને ઓળખી બતાવવામાં તો કાંઈ વાંધો નથી, તો આ શું જીતું, પણ આ ઉત્સવ તૈયાર કરશે ને કઈ વસ્તુ ક્યાં પડી હોય ને કાંઈ ખબર ના હોય. વિજય,
એ તો મને જે આડું આવે એ ઉપાડ લઈશ,
એમ જ હોય તો જ મજા આવે ને.
તને આમ આમ સામે કિચનમાં જે દેખાતું હોય ને બહેણીઓમાં ડબરામાં ની તારી રીતે તું, હા તને જી ગમતું હોય પણ
એ મને મજા આવે એવું લઈશ.
વ્હાઈટ ટકીઓમાં લેજે.
ઢોળતો.
હા હા,
હા, વાટકા આવડા આવડા વાટકા નહીં, નાની નાની વાટકી છે ને એમ લેજો હો.
એ હા.
હા ભાઈ,
ચાલો, આંખે પાટા બે મારીને જો બેસાડી દીધા છે મેં અહીંયા.
કાંઈ ઢગલો નારાયણ છે.
કાંઈ દેખાતું નથી.
આમ કરી દો ને દેખાતું ને આમ ક્યાંયથી કાંઈ દેખાતું નથી.
બરોબર, આમ હટજો જરાક વિજય.
આ લ્યો ને બાબા,
હા, હવે
ચાલો, કોઈ નથી દેખાતું. આ કેટલા હે?
કાંઈ હું દેખાય તું ક્યાં ઊભો એ ખબર નથી.
કોને ક્યાં છો? કેટલા ક્યાં
આ બાજુ, આ બાજુ તમારે સામે જ. આ કેટલા?
એ કઈ મને નથી દેખાતું.
કેટલા? તું કોને પૂછો?
બે ને કેટલા હે?
10
10 ક્યાંથી હોય? એક હાથે મોબાઈલ જઈલો હોય.
તો 4.
ના ના ના,
0 0 1.
એલા ભાઈ કાંઈ નથી દેખાતું, તું મોબાઈલ લઈને જોઈ લે પેલા.
કાંઈ વાંધો. ચાલો હું એને તૈયાર કરી લઉં.
મોબાઈલ છે આમ દેખાડે, કાંઈ દેખાતું હોય કહેજે.
ઉષા, અમને કાંઈ દેખાતું નથી બટા.
તું અહીંયા જે લઈને આવી અહીં નિરાંતે રાખજે આ
નિરાતે રાખજે ને, અમને આમ વાટકી દેજે હાથમાં, અમને કાંઈ દેખાતું નથી હો.
કાંઈ વાંધો, હાલો હું તૈયાર કરી લઉં હવે.
હા તૈયાર તો કરતો તો હજી નથી થયો.
કાંઈ થોડુંક બાકી છે. ચાલો તો હવે આપણે તૈયાર કરવાનું છે બધું. આપણે પાછો માલિયો મેરો ઘણો છે, આમાં જે મળે આમાં જ ઉપાડ લેવાનું. અને અહીં ઘણો બધો માલિયો મેરો છે. તો ચાલો હવે હું તૈયાર કરી લઉં, વાટકી વાટકી બધું કાઢી લઉં અને તૈયાર કરી લઉં. ચાલો પછી મળું. ચાલો તો આપણે આટલી વસ્તુ તૈયાર કરી છે. આપણે તો આ બધી વસ્તુ મળી છે. આ બધા હજી વાંચ બેઠા છે એટલે હું નામ નથી બોલતો શું શું આપણે તૈયાર કર્યું છે. તમને લોકોને ખબર પડી જ ગઈ છે. તો ચાલો હવે આપણે આ લઈ લઈ અને ચેલેન્જ સ્ટાર્ટ કરી દઈ. ચાલો પેલા કોણ વારો લેશે?
આવા દે ને અહીંથી આમ જવા દે ભાઈ.
તમે જ ચાલુ કરશો?
હા
ચાલો તો આપણે ડેડીને પેલી આપણે વાટકી દઈ છીએ. ચાલો શું દઈ શું દઈ?
હાથમાં દેજે અમને, એમ કઈ
આ વાટકી આગળ દેજે ભાઈ.
હા હા, ન્યા જ દે. ચાલો આમાંથી આપણે શું દઈ?
દેખાતું નથી કઈ.
ચાલો પેલા આપણે આ દેખીએ.
બોલવાનું નથી, શું દે શું દે, ખાલી
એટલે
હા તો એટલે
વાત.
એ તો વાટકી જ ક્યાં મૂકી?
આ વસ્તુ દીધી છે મેં. હા હા, ન્યા ન્યા
એમ નહીં, તું હાથો હાથ હાથ પકડી રાખજે, નકર ઢોળાશ.
એ મળી ગઈ ડેડીને.
આ હું હાકર એવું લઈ આવ્યું.
હા, એ ઓળખીને બતાવવાનું જી હોય ઈ, નામ દેવ.
એટલે પછાડીને
એ પછાડવાનું
ચેક કરવો પડે, ચેક
ટેસ્ટ કરો, એ
નથી કાંઈ,
કરો. આ ભાઈ આઈને ભાઈ આ ચણા હે, ચણા.
ટેસ્ટ કરે છે. ચણા. ઓકે
સૂંઘવાનું નથી હો.
હા પણ ક્યાં આમાં મૂક્યું? અહીંયા તો મેં આમ ચેક કર્યું.
ચાલો તો એક સાચું પડ્યું એટલે આપણે સાઈડમાં રાખી દીધું છે. હવે આપણે આમાંથી બીજી વસ્તુ દઈએ. બીજું તો શું છે? આ ડેડીને લગભગ તો ડેડીને નહીં જ ખબર પડે. આ વસ્તુ દઈ. ચાલો આપણે,
ફટાફટ બીજી વાટકી તૈયાર જ રખ.
અરે તૈયાર જ છે બધું.
હા શું છે ભાઈ,
એકલા એકલા બોલે છે.
એ કાંઈ કન્ફ્યુઝ છે એટલે એ અત્યારે હજી મેળ કરે છે.
વિચારીને બોલજો વિજય, કોણ હારે ને કોણ જીતે. આપણા બે વાત
એ તો હું જ હારું હવે આમાં મને આ બોલતા ના આવડે. હું આ તો આ રસોડામાં વઘારમાં જ આવે પણ નામ ભૂલાઈ ગયું.
ચાલો શું છે તમે કહો છો?
આને તજ ના કહેવાય, લવિંગ આવવાનું, આ બાદિયા કહેવાય આને ભાઈ, બાદિયા.
હા બરાબર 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 છે.
હાલો ભાઈ આ બાદિયા.
ચાલો હવે આ સાચું એટલે આને આપણે સાઈડમાં રાખી દઈ. હવે દઈશી આ. ચાલો હાલો આ આગળ આગળ પાછળ પાછળ. હા
હાથમાં દેવું હોય તો થોડું
ના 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 ના, આ રાય નથી.
હાથમાં હાથમાં.
આમ વાટકી હું તમ
હાથમાં મારા આંગળા વાટકીમાં જ છે. આ ભાઈ છે ને ઉભો ઉભો ઉભો. આ જીરું છે ભાઈ,
ચાલો એક ઈ પર બરાબર છે, બરાબર.
જીરું છે ભાઈ.
ચાલો આ પાસ 3 પાસ કરી લીધા છે ડેડીએ. હવે દેશી આ હાલો અહીં તો આખે પાટા જ છે બધે. ચાલો શું લાગે છે તમને?
ચાલો, કઈ ખબર પડી શું છે?
આમાં ભાઈ જો કઈક છે ખરી ચોખા જેવું, પણ ચોખામાં જાય કેટલી આવે, આમાં ખીચડીયા મૂકી દીધા હોય તો ખબર નથી પડતી.
અરે એ તો ગમે હોય ભાઈ, એ તો તમારે કહેવાનું શું છે, એ જાય ભલે ને ગમે એ હોય.
એ તો ગમે એ હોય, પણ ઈ ગમે એ ચોખા હોય તો ચોખા બોલી જાવ, એ તો હાલે.
ને ચોખા જ છે, ચોખા જ છે આ.
ચોક બરાબર બરાબર. ચાલો ચોખા ચોખા.
ખીચડિયા હોય, ભાતિયા હોય, એ તો આમાં કેમ ખબર?
એટલે એમાં મોટા આવે તો ખબર પડી જાય કે આ ચોખા, એટલે ઝીણા ઝીણા એટલે જોવું પડે.
ચાલો ડેડીએ કેટલા ચા પાસ કર્યા ને હજી બે બાકી છે. આ તો ખબર જ નહીં પડે, ગેરંટી. 80% તો નહીં જ ખબર પડે, પછી તો ખબર નહીં.
હવે આ મઠ છે હવે.
મઠ મઠ પાકું,
હા, મગ કા મઠ જ છે એટલે.
કાંઈ વાંધો નહીં. ચાલો,
હું તો મારાથી નથી રહેવાતું બટા, ફટાફટ કઈ અંધારું
અરે હજી બાકી છે થોડું.
આ સાચું હે ખોટું હે?
ના, એ ખોટું છે.
લે તો અહીં રાખ ભાઈ,
એ ઈ કાંઈ હવે નહીં કહેવાનું, એ તમારે પૂછવાનું જ નહીં. સાચું છે ખોટું એ ઉત્સાહ સાઈડમાં લઈ લે.
ખોટું.
સાચું તારે અમને કહેવાનું નહીં, સાચું હોય ખોટું હોય.
હાલ્યો ભાઈ, હાલો આપણે મઠ કીધા.
હું તો
કાંઈ વાંધો.
હવે તો એક જ વૈધી છે વ્હાઈટ કિંગ, એ આપણે દહીં. ચાલો દઈ દીધી છે હવે.
હવે આ તો ઓછો ગમે એને ખબર પડી ગઈ ભાઈ.
તો કયો બરાબર છે, શું વાત છે.
આ રહ્યા સિંગના દાણા. હા, એ ઓલા મગ મઠ ને અડદમાં ને એમાં ખબર ના પડે, એ બધે હરખા આવે ને.
ચાલો ડેડીને તમે પાટો છોડ નાખો.
કાંઈ વાંધો નહીં, ચાલો અમે ખોટા પડ્યા હોય તો ખોટા.
ચાલો જોઈ લ્યો, તમને શું લાગે, તમારા કેટલા સાચા?
ક્યાં રહ્યું આ?
આ રહ્યું, અને એક ખોટું છે તમારું.
પાંચ સાચા છે આપણે. હા બરોબર ભાઈ, ચોરી નીકળી.
હા, તો ડેડીનો વારો આપણે પૂરો થઈ ગયો છે. અને અરે ઊભી તો રહે પણ.
હાલ ને ભાઈ, હવે તો નથી રહેવાતું.
અને મમ્મી તો હજી ત્યાં જ બેઠી છે, એટલે ડેડી બધા નામ બોલ્યા હતા એટલે મમ્મીને ખબર પડી ગઈ છે. એટલે જો આ ત્રણ વસ્તુ આપણે ચેન્જ કરી નાખી છે. હું તમને બતાવું એક મિનિટ. જુઓ, આ ત્રણેય વસ્તુ આપણે ચેન્જ કરી નાખી છે. ને હવે આપણે મમ્મીને પાછા પૂછશી કે શું છે એ ઓળખી બતાવે. ચાલો તો હવે એને આપણે નહીં દઈ, હવે ડેડીને આપણે ચાન્સ દઈ કે મમ્મીને ચૂઝ કરવા દઈએ.
એમની તો તાર ડેડી વાળું હતું એમાં તું બધું બદલાઈ આવ્યો.
બધું નહીં, અડધું 50%,
હા, એ બધું ને અમુક અમુક વસ્તુ બદલી, નકર તો બધું બદલી જાય તો અલગ થઈ જાય ને.
50% બદલી ગયું.
50% બદલી ગયું છે. ચાલો ડેડી, તો તું ગમે અઠિયો માર તોય લાગી જાય.
નકર તો હું હા કરતી હતી બેઠું બેઠું બધું. હા, તને રસોડામાં હોય,
તો તો મને તમે હારવાના જ થયા, હરાવાના જ થયા.
રસોડામાં તને જ બધી ખબર પડે. લ્યો મેડમ, ચાલો અહીં નીચે નીચે.
ચાલો ડેડીએ દીધું છે હવે પેલી વસ્તુ. હા ભાઈ, હા ભાઈ.
હા
ચાલો અત્યારે ચાલે છે બધું, હવે એનાલિસિસ ચાલે છે.
જીરું,
ચાલો રેડી, આવો આપણે.
ચાલો હવે એ અત્યારે અમે નહીં કહી, ડેડી નામ જ કહી દીધું હતું, હવે આમાં નહીં કહી. ચાલો બીજી વસ્તુ અપાઈ ગઈ છે, એનું હવે એનાલિસિસ થાય છે હાથમાં. ઓહો હો.
ચણાની દાળ,
હે આ જો અહીં આવી છે સાઈડમાં, બરોબર?
ચણાની દાળ
પછી તને કેવું, હા એ હું હતું નહીં બરોબર, એટલે તું ચણાની દાળ બોલીશ.
આલ્યો.
ચાલો ત્રીજી વસ્તુ દેવામાં આવે.
હાલો
ચાલો ત્રીજી વસ્તુ દેવાઈ ગઈ છે. ઢોરે નહીં તો સારું. ચાલો પાછું એનાલિસિસ હાથમાં હથેળીમાં લઈને થાય છે.
ચોરી.
સરસ, અહીંયા રાખી છે સાઈડમાં.
બરાબર છે,
તમે બોલ્યા છો ચોરી.
બરાબર. ચાલો હવે ચોથી વસ્તુ દેવામાં આવે, એ દેવાઈ ગઈ છે.
ઓકે,
પાછું એનાલિસિસ.
ચણા.
હા રેડી રાખો.
ચાલો એનું અલગથી થઈ ગયું છે.
હાલો,
ચાલો હજી એક વસ્તુ, આ તો સાવ સહેલી હોવી જોઈએ.
સિંગ. ઓળખાઈ ગઈ.
સિંગ. ચાલો બરાબર છે. ચાલો લાસ્ટ વસ્તુ વહીતી છે, હવે એ દેવાઈ ગઈ.
આયા
આગળ આગળ આગળ, બસ.
હું કઈ ખબર નથી પડતી આમાં હો. આવું શું લઈ આવ્યો? એ સૂંઘવાનું કઈ નહીં.
નહીં હો.
નહીં નહીં, શું કહેવાનું નહીં,
તો આ તો તું કઈક અઘરું ઉપાડી આવ્યો.
મને મળ્યું તો ઉપાડી લીધું. ચાલો મમ્મીને હવે મળતું નથી, શું છે ઈ? પાછું એનાલિસિસ.
એલચી.
હા, હવે પાટો ખોલો, તું ચાલુ રાખ, ઊંચો કર.
બરાબર છે, બરાબર. હવે પટા ખોલો અને ખબર પડે.
આ તમારા,
બોલું.
હા હા,
આ ખોલો, આ તમે બે માં બોલ્યા હતા એ જોઈ લે, બે ખોટા હે. આ તજ છે,
દાદા
આ તીખા.
તીખા હે,
તીખા. હું બોલી? ચોરી બોલી?
ચોરી, યસ યસ, ચોરી ચોરી.
હું બોલી? ચોરી બોલી તે?
અને એમાં તું મગની દાળ બોલી, અરે ચણાની, આ તુવેરની છે.
ચણાની દાળ બોલી.
ચાલો આ રીતે છે.
આમાં કેવું ખબર તમે
આ બે માં આવી, હું એકમાં આવ્યો, હું એકમાં આવ્યો હતો ને, શેમાં આવ્યો છું?
બદલાય એવો લે ઉત્સવ તો જઈને કેવો પાકો.
તમે આયરા હતા ઓમાં માં
તમે શેમાં આવ્યા હતા?
એક દાળમાં.
મગ મગ હતું કે મઠ હતું?
હા લે ભાઈ, ચોરી હતી, તું મઠ બોલ્યો.
ચોરી હતી. હા
મને એમ કે આ ચોરી જ છે, તો બદલાઈ આવ્યો. આ તીખા લઈ આવ્યો લે.
તો કીધું ને 50, મેં તો કીધું 50% બદલી ગયું.
દાળ બદલાઈ આવ્યો, એલચી બદલાઈ આવ્યો, પાકો.
સરસ, ચાલો તમે હારી ગયા છો મેડમ.
ચાલો તો તમે જીતા ફાઇનલ ને હું મને હરવી દીધી ને.
આ બધા સાક્ષી છે, તું આવી.
તમે શું કહેતા હતા કે કિચનની વસ્તુ તને જ ખબર પડશે, મને નહીં ખબર પડે.
તોય મારે એકમાં તો ખોટું જ પડ્યું ને,
મારે બે માં અઘરું લઈ આવ્યો બધું.
એ બદલાવું તો પડે ને, નકર તો ત્યાં એ રાખે તો તું હા પડતી હતી ને બેઠી બેઠી. કાંઈ વાંધો નહીં, આ આવી છે તો હવે એને શું કરાવવાનું છે તમે લોકો કોમેન્ટ કરીને કહેજો.
બહુ અઘરી કોમેન્ટ ના કરતા હો.
હા એમ, એટલે
કંઈક સહેલું સહેલું. એ કાલના વિડીયોમાં એમ કહેશ કે તમે કોમેન્ટ કરજો, એ પ્રમાણે આપણને સજા તો ભોગવવી જ પડશે.
આવી છો ને, તું કહેતી હતી કે હું નહીં આવી, આમાં કાંઈ અભિમાન ન હાલે બધું.
ચાલો તો હવે અમે જમી લઈ.
ચાલો જમી લઈએ અમે.
હજી જમવાનું બાકી છે, જમી લઈ, વિડીયોનું એડિટિંગ કરશો ત્યારે ટાઈમે મુકાશે, પછી તમે જોશો. ચાલો, આજની અમારી આ ઓળખી બતાવો ગેમ ચેલેન્જ હતી.
આમાં
જો તમને અમારો આ વિડીયો ગમ્યો જ હોય, આ ચેલેન્જ ગમી જ હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.
હા હા.
ફરી મળશું એક સરસ મજાના નવા Vlog સાથે. Bye bye.